ગુજરાતી ધોરણ સાત, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ નાટ્યીકરણ. શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા. શાક માર્કેટના વેપારીઓએ સમરથલાલ સુરણવાળાનું ભવ્ય સન્માન કરવાનું નક્કી કર્યું છે. પાંચસો રૂપિયા ભાડું ભરીને તેમણે ભવ્ય હોલ રાખ્યો છે. સ્ટેજ ઉપર દરવાજે ભાજી કોથમીરના તોરણો બાંધ્યા છે. પ્રમુખ તરીકે બટાટાના વેપારી બાબુલાલ બિરાજ્યા છે. એમણે શાક માર્કેટના મંત્રી ફૂલાભાઈ ફણસીવાળાને એક સુરણવાળાનો પરિચય આપવા વિનંતી કરી. આખો સભાખંડ શાકના વેપારીઓથી ખચોખચ ભરાઈ ગયો છે.
બખુભાઈ બટેટાવાળો.
હું છું ફુલાભાઈ ફણસીવાળો.
વાળો.
હું છું લલ્લુભાઈ લસણવાળો.
હું છું ડુંગળીવાળા ડાયાભાઈ.
હું છું કોથમીરવાળા કળશીભાઈ.
શેઠને હું દસ વર્ષથી ઓળખું છું. તેમના દાદા ભલે સુરણવાળા હોય, પણ એના ગાજરમાં ઇનામ મેળવી લાવ્યું છે. હજુ તો એમની ઉંમર સાઠ વર્ષની છે, છતાં એ ઇનામ જીતી લાવ્યા છે. હજુ તો મારી તો ભગવાનને પ્રાર્થના છે કે એ મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી આવે.
સમરથલાલ સુરણવાળા આપણા શાક માર્કેટની શોભા છે. શાક સ્વાદિષ્ટ અને સુગંધીદાર બનાવવું હોય તો લસણ વિના ચાલે જ નહીં. એમ સુરણવાળા એમ સુરણવાળા શેઠની સુવાસ લસણની જેમ ચારે કોર ફેલાઈ જાય એવી મારી પ્રાર્થના છે.
મારા શેઠનો સંબંધ અદ્ભુત છે. એ સુરણવાળા, હું બટાકાવાળો, અમે બંને ફરાળી છીએ. મોટા વેપારથી માંડીને નાના રેકડીવાળા સાથે, પોલીસ જમાદારથી માંડીને ફોજદાર, અરે પ્રધાનથી માંડીને પટાવાળા સાથે મિક્સ થઈ જાય છે. બટાકો જેમ દૂધ રીંગણી સાથે, દૂધી સાથે, કારેલા, સક્કરિયા, અરે ટમેટા અને વટાણા એ મિક્સ થઈ જાય છે. આ વખતે એ ભલે ગાજરમાં ઇનામ મેળવે, પણ હું સુરણવાળાને અપીલ કરું છું કે બે મણના બટાકા ઉગા ઉગાડીને મોટું ઇનામ જીતી લાવે.
ભલે કોઈ લસણ સાથે સરખાવે, બકુભાઈ ભલે તેમને બટેટા જેવા કહે, હું તો સમરથ શેઠને ડુંગળીના દડા સાથે સરખાવીશ. ડુંગળી એ ગરીબો માટે આશીર્વાદ છે. ડુંગળી વિના દુનિયા ડૂલ થઈ જાય છે. ડુંગળીને કસ્તુરી કહેવામાં આવે છે. બટાટાને તો બાફવાય પડે, ડુંગળી તો કાચીને કાચી જ ખવાય છે. ખબર થાય છે એના ભજીયા, અરે વાત કરતા મોઢામાં પાણી છૂટી જાય છે. જેમ ડુંગળી ગરીબોના ઘરે જાય છે, શેઠિયાના ઘરે જાય છે, એમ સમરથ શેઠ પણ ગરીબોની ઝૂંપડીએ જાય છે, શેઠિયાના બંગલે જાય છે. હું શેઠ એને કચ્છી વાતનું અભિમાન નથી. હું શેઠજીને કહું છું કે ડુંગળીની જેમ જ ગરીબો તવંગરની સૌની સેવા કરતા રહે.
શાકભાજીવાળા વેજીટેબલ ભાઈઓ, સમરથલાલ શેઠ વેજીટેબલના વેપારી છે. હું નોન વેજીટેબલ છું, કારણ કે હું શાક વેચતો નથી, પણ આદુ, મરચાં અને કોથમીર વેચવાનો ધંધો કરું છું. જુદા જુદા ભાઈઓએ તેમને બટાટા કે ડુંગળી જેવા કહ્યા, પણ બટાટા, ડુંગળી કે કોઈ પણ શાક, દાળ કે કઢી કોથમીર વિના કેવા ફીકા લાગે છે. કોથમીર ન વાપરે તો કોથમીર કહેવાય છે. શાક બધા સારા, પણ મસાલો હોય તો શાક સ્વાદિષ્ટ બને છે. એમ હું સુરણવાળા શેઠને કોથમીર સાથે સરખાવીશ. શેઠ સાઠ વર્ષના થયા, પણ તે હજી લીલી કોથમરીની જેમ તાજા અને તાજા દેખાય છે. શેઠ હંમેશા લીલી કોથમરી જેવા રહે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. આભાર.
બટેકા જેવો છું કે સકરિયા જેવો કે ડુંગળી જેવો, મને તો કશી ખબર નથી, પણ મારા ઘરમાં બધા મને મરચા જેવો કહે છે. હું તો સીધો સાદો શાકનો વેપારી. સોનાવાળા મારા દાદા હતા. હું પોતે ગાજરવાળો. મારા જમાઈને જમરૂખનો વેપાર છે, મારા શાળાને સકરિયાનો વેપાર છે. તમે મારા આખા કુટુંબને વેજીટેબલ ફેમિલી કહી શકો છો. આજે આપણે બધા એક સાથે મળીને પંચકુટિયા શાક જેવું સ્વાદિષ્ટ શાક બની શકીએ છીએ. અને મેં ગાજરમાં ઇનામ મેળવીને કાંઈ મોટું વાત નથી કરી, પણ હવે સવા મણનું સકરિયું ઉગાડવાનો પ્રયત્ન છે. પ્રભુની ઈચ્છાને તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું.